નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજે વાર છે સોમવાર અને સોમવારના દિવસે યાર્ડ ખુલતા સાથે કપાસના બજાર ભાવ કેવા રહી શકે, સાથે જ આગામી સમયમાં ભાવ કેવા રહેશે, વાયદા બજારની સ્થિતિ અને ખેડૂતોને ભાવ ઊંચા અને નીચા કેવા મળી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસના વાયદા બજારથી શરૂઆત કરીએ. તો હાલ કપાસના બંને વાયદાની વાત કરીએ તો તેમાં એમસીએક્સ કોટન વાયદાની અંદર આજે વધ્યા ભાવથી એમસીએક્સ મે વાયદામાં 700 રૂપિયા ઢીલા પડીને વાયદો 54,400નો હતો. ત્યારે ન્યુયોર્ક મે વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદાની અંદર પણ આજે 864 ઘટી 42,471 રૂપિયા રહ્યા છે. જેમાં અમે ભારતીય રૂ કરતાં અમેરિકન રૂ 11થી 12 હજાર ખાંડીએ સસ્તું છે, જેના કારણે ભારતમાં હવે મોટી તેજીની શક્યતા ખૂબ જ ઓછી દેખાય છે. સાથે જ હવે આપણે હાજર બજારની વાત કરીએ તો આજે કપાસની બજારમાં બે તરફી અથડામણ જોવા મળી રહી હતી. જો કે બજારમાં આજે કોઈ ઘટાડો પણ નહોતો કે સુધારો પણ નહોતો, બજાર ત્યાં ને ત્યાં સ્થિર જોવા મળ્યું હતું. ત્યારે આગામી સમયમાં હવે કપાસના ભાવમાં શું થશે તે જોવાનું છે. જ્યારે વાત કરીએ તો આજે પણ કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ 4G કપાસ હોય તો 4G કપાસના ભાવ 1450થી લઈને 1490 રૂપિયા હતા. એ પ્લસમાં 1455થી 1470 હતા. જ્યારે બી પ્લસમાં 1380થી 1430, બી ગ્રેડમાં 1300થી 1380, સી ગ્રેડ અને ફર્ધર કપાસની અંદર 1200થી 1250ના ભાવ થતા હતા. જ્યારે અમુક માર્કેટ યાર્ડની અંદર ભાવ 1500 કે 1520 રૂપિયા સુધીના થયા હતા. જ્યારે હવે આગામી સમયમાં ભાવ વધશે કે ઘટશે, સાથે જ હવે કપાસનો સંગ્રહ કરેલા ખેડૂતોને શું કરવું તેની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે જો કપાસના વાયદા જોઈએ તો એનસીડીએક્સ ઉપર કપાસનો 20 કિલાનો વાયદો આજે એપ્રિલ વાયદો 1448 રૂપિયાનો હતો. જ્યારે એપ્રિલના એન્ડ વાયદો વધીને 1600 રૂપિયાની સપાટીએ પહોંચ્યો હતો. એટલે આગામી સમયમાં આ મહિના અથવા તો આગામી મહિનાની અંદર ભાવ 1500 કે 1550 સુધી જવાની ધારણા છે. જો કે આ શક્ય ઠરે તો ખેડૂતોને સારો એવો ફાયદો થઈ શકે. ત્યારે હવે રૂ બજારની વાત કરીએ તો રૂની બજારોમાં પણ સતત ત્રીજે દિવસે ઘટાડો ચાલુ હતો. ટેરિફ વોચની એરેન્ડ ટૂંકા ગાળા માટે રૂના કોઈ સુધારો દેખાતો નથી. એકવાર રૂની બજારમાં સ્પષ્ટ નીતિ થાય પછી જ બજારમાં તેજી મંદીની ચાલ નક્કી થઈ શકે.